જામનગરના પટેલ કોલોની વિસ્તારમાં ચાલતા દેહ વેપારનો પર્દાફાશ થયો છે. પોલીસે ગતરોજ રવિવારે બપોરે સાડા ચાર વાગ્યે ચિરાગ એપાર્ટમેન્ટમાં દરોડો પાડ્યો હતો. ડીવાયએસપી જે એન ઝાલાની દેખરેખ હેઠળ પાડવામાં આવેલા દરોડામાં પચાસ વર્ષીય સોની નામની મહિલા સંચાલિત ઝડપાઈ હતી. તેણી ભાડાના મકાનમાં અન્ય રાજ્યમાંથી મહિલાઓને દોડાવીને દેહ વેપાર ચલાવતી હતી. દરોડા દરમિયાન બે પુરુષ ગ્રાહકો પણ પકડાયા હતા. તપાસમાં જાણવા મળ્યું કે દરેક ગ્રાહક પાસેથી એક હજાર રૂપિયાથી વધુની રકમ વસૂલવામાં આવતી હતી અને આ રકમમાંથી અમુક ભાગ સંચાલક રાખતી અને બાકીની રકમ મહિલાઓને આપવામાં આવતી હતી. સિટી બી ડિવિઝન પોલીસે ત્રણેય આરોપીઓ વિરુદ્ધ ઇમોરલ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. પોલીસે સ્થળ પરથી રોકડ રકમ, મોબાઈલ ફોન સહિત કુલ પાંત્રીસ હજાર વીસ રૂપિયાની મત્તા જપ્ત કરી છે. મહિલા એસએસઆઈ પ્રિન્સાબેન કેતનભાઈ ગુટકાએ સરકાર વતી ફરિયાદ નોંધાવી છે. દરોડા દરમિયાન આસપાસના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકો એકત્રિત થઈ ગયા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.